નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં નવ વર્ષની બાળકીને વીજ કરંટ લાગતા મોત થયું છે. વીજ લાઇનમાં પતંગ ફસાઈ જતા તેને કાઢવા જતા બાળકીને કરંટ લાગ્યો હતો, જે બાદ તેને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તબીબીએ મૃત જાહેર કરી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પ્રાંતિજના નાની ભગોળ કહારવાસમાં મકાનના ધાબા ઉપર પતંગ ચગાવતી બાળકીને વીજ કરંટ લાગ્યો હતો. મકાન પાછળથી પસાર થઈ રહેલ અગિયાર હજાર કેવીના વીજ લાઇનમાં પતંગ ફસાતા પતંગ કાઢવા જતા બાળકીને વીજ કરંટ લાગ્યો હતો. બાળકીને વીજ કરંટ લાગતા પાસે રહેલા અન્ય બાળકો બૂમાબૂમ કરતા પરિવાર તેમજ આસપાસના લોકો દોડી આવ્યા હતા. બાળકીને તાત્કાલિક પ્રાંતિજ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે બાળકીને વીજ કરંટ લાગતા બાળકીના બંને હાથ, પગ અને પેટ બળી ગયા હતા અને છૂટા પડી ગયા હતા. ફરજ પર હાજર તબીબીએ બાળકીને મૃત જાહેર કરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.